બીજા ભાઈ આ ભાઈ રહ્યા બધી વાત કરી આ ભાઈએ ફોન કર્યો એ ભાઈ ફોન ઉપાડ્યો અમે ફોન કર્યો ફરી ભાઈ ફોન ના ઉપાડ્યા કેટલા વાગે

આમ જ રાખી ને એમ શું લો તમને લો સમજે તો બધી તો બધી મને આવવાના જ છે તમને કર્યો હતો તમને કર્યો હતો તમારે આપણા વોર્ડ માં કોર્પોરેટર કેટલા અમદાવાદ મ્યુનિસિપાલિટી બજેટ પંદર હજાર કરોડ નો હતો એમાંથી કેટલા વપરાયા તો એવું કે આરટીઆઈ કરો તો તમને હું કામ અમે ચૂંટી લેવા

હરબન છે ખબર પડે હાલ નહીં ઓપની પાર્ટી નથી સવાલ સાંભળવા નહીં હું તમને ગણાવું ભણાવ બોલતા નઈ વચ્ચે એના બાજુમાં પાર્ટીક્યુલર બને છે પાંચ કરોડ ના ખર્ચે જોવો જોઈએ બને છે જ બની ગયો ચાલુ છે આ બે પંદર માં અમે એવી રીતે હું બાબુ કાકા હાથ કેમ ખેંચો બાબુ કાકા હાથ કેમ ખેચો હાથ કેમ ખેંચો મળે કાકા અટકાલી વોર્ડ માં મોટામાં મોટો વોર્ડ શું હા ડોળો નિકોલો ડોળા બધા વોર્ડ નિકોલ ઉભા રહો ઉભા રો બાબુ કાકા નિકોલ માં ક્યાં છે જવા દો જવા દો જવાબ ક્યાં છે નિકોલ ક્યાં છે મસાન ક્યાં છે વોટ માંગવા આવજો ત્યારે અમે એવું જયારે વોટ માંગવા જાય તો ચાર મહિના થોડા તમારી કોઈ નથી আমরা যখন করতে পারি না

જો રે આંબલી તો છે તમારા સ્પેશિયલ ભાઈઓ કે કઈ પાર્ટી ના લે અમારા સ્પેશિયલ પાઘડાવાળાઓ છે તમારા માણસ તમે હું કરો તો કે તમે હું કરો બધી જગ્યાએ બનેને વિડિયો ના કરાવી દેખો સંજીભાઈ તમારી જે રજુવારભાઈ છે સફાઈવાળા મતલબ નહી યાર બે પુત્રુ મરી ગયો કાકા થોડા દિવસમાં પુત્રુ મરી ગયો સાફાઈ નહી હતી અમારા કાકા tackle બેહી પડી અહીંયા બહાર પાણી ભરાતું હોય

તમને ખબર પડે ભાઈ મને એવું કહેતા હતા એટલે જ અમારે અવાજ બનવું પડ્યું એક મિનિટ એક મિનિટ

એવું ન હોય ને પૂછવું પડે એમએલ એ કેવાય મારા તમે મને ખબર છે એટલે અપેક્ષા કામ નથી તમે રાખો ક્યાં તમે મારી કામ પૂરી થઈ ગઈ બોલો હવે કેવું એવું તમારે પાર્ટી નું નામ બદલામ કરે છે હું કંચન રાખી ને લો છું બોલો હવે સાંભળો આપડે શું કરવાનું કામ ની બાબત ચર્ચા કરવાની કે વ્યક્તિ શું જવાબ આવે અત્યારે પેલા કામની બાબતે ચર્ચા નથી આવતો બે સાઈડ હમણાં બધું એક વસ્તુ આંબળી તમારા જે ને અમારા વિસ્તાર ના જે બે વ્યક્તિ અમે નક્કી કરીને જઈને એ કઈ ને મુકેલા વ્યક્તિ તમારા લેટર કોર્પોરેટરોને ખાસ કે જે ના એ કેવું પડે એવું ગરમ નહીં થઈ જવાનું પબ્લિક ગરમ થાય તો તકલીફ થાય આપડે એ જ કરવાનું છે તમને અત્યાર સુધી અંધારામાં જ આવી તમે ઓલા એકસો પંચાવન ત્રણસો ત્રણ માં ફોન કરો તો કોર્પોરેટર જ ગાડી ના પણ સીધો ફોન કરીને પરેશભાઈ એક મિનિટ પરેશભાઈ પરેશભાઈ એવા જવાબ મળે તો ત્યાં મકાન શું કરવા લીધું તો શું કરવાનું અમારે